તમારું ટમેટકામાં હાર્દિક સ્વાગત
સ્વાગત છે.
પૂર્વા લાડવા લેવાનું દવા કે આ મારા ફિફ્ટી રૂપીઝની, આ આ થર્ટી રૂપીઝનું, આ ફોર્ટી રૂપીઝનું.
હમ કેટલા થયા?
તો થર્ટી પ્લસ ફિફ્ટી, સોરી, આ કેટલા?
થર્ટી.
આ ફોર્ટી છે. Forty plus fifty ninety, ninety plus thirty one twenty.
હમ હમ અને આ ટ્વેન્ટી. હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? Welcome to our new vlog. તો ચાલો નાસ્તો કરવા માટે. તો આજે તો નાસ્તામાં બધું રેડીમેડ છે.
ચા ને હારી ને ગાંઠિયા ને કચોરી ને.
ચા, ખારી, ગાંઠિયા, કચોરી. તો આવી જાઓ બધા એન્ડ હેપી સન્ડે. તો સમીર કે લઈ જવાનું છે તમારે સન્ડેની રજામાં?
હા.
ક્યાં? ઓફિસ. તો સારું, ચાલો નાસ્તો કરી લઈએ. અંશ સૂતો છે હજી, પછી મળીએ.
મેં તમને કાલના વ્લોગમાં બોલ્યું હતું કે અમે છે ને આજે એક બ્રેસલેટ બનાવવાના. તો આજે અમને આજે અમે બ્રેસલેટ બનાવીએ છીએ. અમે મારા હાથમાં માપી લીધું છે. માપું મસ્ત હરખાય ને. હા, તો હવે આમાંથી અમે પણ આ એક પ્રોબ્લેમ છે મમ્મા, આ છે ને આપણા માળા બનાવવા હાટું છે એવું લાગે બધું જોઈન્ટમાં.
હમ
હાવ
માળા બનાવવા માટે નથી, એના માટે છે. હું કોઈનો બ્લેક માળા પહેરવી ચાલે.
એટલે બીટ્સ આ માળામાંથી કાઢી નાખ્યા છે માળા.
હમ
હવે જે મમ્મા છે ને આની અંદર બીટ્સ નાખે છે, જો અહીંયાથી નીકળી નહીં જાય પાછળથી.
લાવ ને. નહીં,
એ મને હોલ જ નથી. હા, મને મમ્મા એવી લાઈન નાખે, એવી લાઈન ને એવી લાઈન પછી ડોટ, એવી લાઈન પછી ડોટ. મેં ત્રણ એવી લાઈન બનાવતા, એક એવી લાઈન, હવે ત્રણ બનાવી. મસ્ત થઈ ગયું. બતાવી દે ડિફરન્સ ને એ કેવું મસ્ત છે. હવે માં બનાવી લીધું. હવે મમ્મા મારા હાથમાં આપે છે. થઈ ગયું રેડી?
હજી બે બીટ્સ નાખી દે, થઈ જાય.
નકર પછી તૂટી જાય ને તો હેરાટી બોલી જાય કા.
જી.
લે હવે પૂરા બતાય. હા, થયું એટલું બસ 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 એટલું બસ બસ આટલું એટલું બસ. ના પછી અમે આ લેટર્સ વાળું બનાવશું, મારા નામ વાળું, મમ્માના નામ વાળું ને ડેડીના નામ વાળું. તમે જો અમારું બ્રેસલેટ બની ગયું દે.
જો ગાઈસ, મસ્ત બ્રેસલેટ બની ગયું છે.
જો હવે છે ને આને છે ને ગેસ ઉપર રાખીને આ જે પાછળની હોય ને દોરી એને એને ગેસને અડાડીને કંઈક મેલ્ટ જેવું કરવાનું હોય કા, એટલે એ સરખા આમ ટાઈટ થઈ જાય.
હમ તો હોમમેડ બ્રેસલેટ જેવું બહાર મળે એવું જ બન્યું છે સેમ.
હમ હમ
બહાર કેટલા રૂપીસનું મળે? ફિફ્ટી રૂપીસનું,
પણ આપણા બધે સામાન કેટલા રૂપીઝના છે ખબર? વન ટ્વેન્ટી રૂપીઝનું.
વન ફોર્ટી રૂપીસનું છે બધું સામાન.
ના, આ ટ્વેન્ટી રૂપીઝનું મેં આ વન
આ ફોર્ટી રૂપીસનું એવું છે.
તો જો જો તને કે આ માળા ફિફ્ટી રૂપીઝની, આ આ થર્ટી રૂપીઝનું, આ ફોર્ટી રૂપીઝનું.
હમ કેટલા થયા?
તો થર્ટી પ્લસ ફિફ્ટી, સોરી, આ કેટલા?
થર્ટી.
આ ફોર્ટી છે. Forty plus fifty ninety, ninety plus thirty one twenty,
હમ હમ અને આ ટ્વેન્ટી, વન ફોર્ટી તમે કીધું.
one twenty અને વન ફોર્ટી. મેં આનું નહોતું ગણ્યું, મેં આ ત્રણનું ગણ્યું હતું એટલે
હમ
થઈ ગયું.
એટલે આવું બધું લઈ આવાય, બહાર મળતા જ હોય બધી જગ્યાએ, અને પછી ઘરે બનાવાય તો વેકેશનમાં છોકરાઓને ટાઈમ જાય અને આવું કંઈક નવું નવું.
હમ એ જ ને. મેં મમ્માને પહેલાં જ કીધું હતું કે વેકેશનમાં મારા માટે લઈ આવજે, એ મમ્મા. હવે આપણે આમાં છે ને આપણે અલગ અલગ કલર્સના લેટરનું બનાવશું. બધાથી પહેલાં મારા.
હવે બની જાય પછી તમને પાછું બતાવીએ.
હમ તો મમ્મા એ મારા બે બનાવી દીધા. આ ફર્સ્ટ, સેકન્ડ, એક મમ્મા કાટવા છે, નકર પછી નીકળી જાય તો મહેનત પાણીમાં જાય, મહેનત બરબાદ હો ગઈ.
ચાલો હવે બનાવશું આપણે કોના નેમનું?
દિનિશા.
એક શ્રેયનું,
એક શ્રેનું, એક યાનું.
એક યાનું. એ કોણ છે બે? કોણ છે બે?
મને ખબર, અંશભાઈની સિસ્ટર સિસ્ટર
હમ
આર.
ચલો તો એના નેમના લેટર ગોતી લઈએ,
આર.
પછી પાછું બનાવીને બતાવીએ.
હમ જો શ્રેનુનું બની ગયું, અંશનું બની ગયું, આ મારું આવી વાળું બની ગયું. હવે કેનું બનાવવાનું છે? શ્રેનુનું, સોરી યાનું, યાનું શ્રેનુનું તો બની ગયું.
યાનું.
તમને એક વાત કહું,
બોલ ને જી બોલો બોલ.
આ માળા છે ને એનાથી તમે લઈ લ્યો, પછી માળાને આમ પહેરી લેવાની, વચ્ચે કેવી લઈ ચીપકાવી દેવાની. ઓલું કયું પીકે મૂવી જેવા બની ગયા, ઓલું પીકે છે ને એના જ થઈ જાય.
હમ પીકેમાં આમિર ખાન છે ને એની પહેરે.
હમ પીકે ના આમિર ખાન એક્ટર રહી, બહુ હસાવે પીકે ના એક્ટર.
તો આ અંશના નામનું અને એવી લાઈવાળું, પછી આ એક સિંગલ એવી લાઈવાળું,
એ મારા ભાઈનું છે. આજે હું આ બતાવે, આજો આજો યાંશીનું મને બે આંગળીમાં થઈ જાય.
પછી યાનું દૂર રાખ દેખાઈને,
યાનું જો જો યાન
અને આ છે શ્રેયનું.
શ્રેનુનું મમ્માને બે આંગળીમાં થઈ જાય, યાનુનું મને બે આંગળીમાં થઈ જાય.
તો આજની આ અમારી એક્ટિવિટી તમને કેવી લાગી કમેન્ટ કરજો.
બતાવી
અંશને છે ને આ જોક સાંભળવા બહુ ગમે નહીં?
હમ
ઓલો ડાયરો હાલે ને તો ડાયરામાં તો એ ભાઈને સાંભળતા હોય ને તો ઘૂર્યું વરે આવું દાંત જ.
બાજુમાં આવે ને તો મજા આવી ને દાંત આવે.
હમ.
તમે ડાયરો હમણાં તમને બહુ આવડે ને?
હા, ઓલા આપણે ખબર છે સાંભળવા ગયા હતા ઓલો કોનો,
હા, રાખ હમણાં. કોઈ હિતે?
હિતેશભાઈ અંટાળાનો ડાયરો ખબર છે?
હા, હિતેશભાઈ, હા યાદ. ચાલો,
એમાં ઓલું શું આવ્યું હતું?
સુરમાં લાડો.
હા, ઓલા બાબા ગામડાના બાબા છે ને એ કસ્ટમર કેરમાં ફોન કરે, એને કંઈક ખાવાનું મગાવવું હોય છે, તો ઓલા સામેથી ફોન આવે,
હા, સુરમાં લાડો. તમારો ટોમેટો કાર્ડમાં હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે,
સુરમાં લાડવા લેવાનું એક દવા.
મોતીચૂરના લાડુ માટે બે દબાવો અને ડાયાબિટીસ વાળા માટે ત્રણ દબાવો, એવો ફોન આવે.
દસ દવા.
શુગર ફ્રી લડ્ડુ માટે તીન દબાએ.
ત્રણ દબાવો.
સુગર લાડવા હાટે ચાર.
લાડુ માટે કે શુગર શુગર ફ્રી તો રોજ ખાય કે આજ તો એ કે દાવવા દે ને કે ખાંડ વાળા. પછી બાપા મગાવે ખાંડ વાળા.
જો હું મારી જૂની સાયકલ ઉપર બેઠું, આ બેહવાની મજા. પપ્પા છે ને જો અહીંયા બતાવો તો પપ્પાએ છે ને નવી સીટ લગાડી દીધી, નવી સ્ટેન્ડ લગાડી દીધું, પછી લગાડી દીધું,
નવા ટાઈમ
નવા ટાયર.
નવા ટાયર લગાવી દીધા જેમાં હવા ઓછી જ ના થાય. પણ એનું જો આ પેન્ડલ નીકળી ગયું છે.
તો પણ તારે કેમ આ સાયકલ ચલાવે છે તું? હવે તાર પાસે નવી આવી ગઈ ને.
ના, પણ મને આ બહુ ફાસ્ટ ચાલે, મારી ફેવરેટ સાયકલ છે. અને હા, પણ એને પછી મોટો થાય છે.
તો નવી શું કામ લીધી? નવી શું કામ લીધી તો?
ચલો અત્યારે ચલો.
હા, તો પણ તો અત્યારથી ક્યાં લેવાની જરૂર હશે તે નવી સાયકલની?
મન છે તો નવી લેવાની તો
હા, જો
હમ. તો સારું, તો આપણે ક્યાં જવું છે?
બસ હાલો.
મને ખબર, ડેડીને ખબર છે.
તને નથી ખબર ને? ફાઇનલ ને?
પીઝા ખાવા, પીઝા
ક્યાં જાવ કે ને ક્યાં
પીઝા ખાવા.
આજ તો અમારો દિવસ ઉઘડી ગયો મારો ને અંશનો, હે ને અંશ?
હમ.
આ બહુ નાની
ચાલો તો લિફ્ટ આવી ગઈ છે.
તો ચાલો,
પીઝા ખાવા આવ્યા તો જે અમારી પેલા આવી ગયા એને મળી ગયા, અમને હજી ના આવ્યા.
પેલા આવ્યો એને પેલા જ મળે ને. અંશને બહુ ભૂખ લાગી છે આજે. અંશનું મોઢું જોયા જેવું છે, હે ને?
ખાઓ.
આવી ગયા અંશ, આવી ગયા, ચાલો.
આજે મારો આવી ગયો છે ગરમ પર
તો અમે લોકો પીઝા ખાઈને આવી ગયા છીએ. અને શું થયું અંશ પીઝા ખાતા ખાતા?
શું કહે?
અંશને છે ને પીઝા ખાતા ખાતા એના પીઝામાં ચીલી ફ્લેક્સ ઉડી ગયો હશે અને એ આવી ગયો મોઢામાં અને એની ઉપર પીવાણી પેપ્સી, તો લાગ્યું વધારે તીખું. તીખું એટલું લાગ્યું કે ખાતા ખાતા રોવા માંડ્યું. કેવું રોવાઈ ગયું? તો અંશ અમારે એવો પોપલું છે રાવ.
અમારે છે ને નાસિકમાં આ વર્ષે તરબૂચની નવી વેરાયટી આવી. કઈ કહું કે તું?
તું કે ને બાહુબલી તરબૂચ આવ્યા અમારા.
બાહુબલી. એ એનું છે ને મેક્સિમમ વજન લાઈક દસ કિલો જેવો છે. અમે અત્યારે પાંચ કિલો લીધો.
મેક્સ એમને તું ગુજરાતી મેક્સિમમ વજન લાઈક દસ કિલો.
હમ અને અમે લીધું છે અત્યારે પાંચ કિલો.
હમ પાંચ કિલો તરબૂચ લાવ્યા છે.
એ અવળું મોટું નીકળ્યું, અવળું.
હમ અંશે જો એના બે બ્રેસલેટ પહેરી લીધા. તમારે કોઈને બનાવવા હોય તો કહી દેજો અંશને. હા, હે ને? સરસ.
ફ્રીમાં ફ્રીમાં દે હાલ.
તો હવે જવું છે વોકિંગ કરવા માટે અને પછી જોશું.
વોકિંગ કરવા સાયકલ લઈને, સાયકલ લઈને. જો તમને અમારી બ્રેસલેટ વાળી એક્ટિવિટી સારી લાગી હોય તો કમેન્ટ કરજો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળીએ કાલે સરસ મજાના ન્યૂ વ્લોગમાં. Okay, tata, bye bye. જો તમારે અમે જો તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.